Hey guys, good morning and સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં છો? તો બધાને જય હિન્દ, જય મહાદેવ. એટલે આ બહાર છોકરા અવાજ બહુ કરે પણ અત્યારમાં કાંઈ નહીં, સારું હાલો. હવે આપણે આજે થઈ ગયા છે ફ્રેશ, પાછા નાહી ધોઈને તો મળવી તમને આગળ જણાવું થોડુંક હમણાં, બરોબર. અત્યારે તો આપણે નીકળી ગયા ખરા તડકાના ભાઈબંધ માટે મોબાઈલ જોવા. તો અમે પેલા જાવી છીએ, કયો ગમે એ જોવી, પછી ખબર પડે. અને ક્રોમામાં આપણે વિઝિટ કરવી, જોવી કેવું બજેટ છે ને કઈ રીતનો મોબાઈલ કેવો ગમે છે. આઈફોન લેવાનો છે કે એન્ડ્રોઈડ?
આઈફોન.
બે જોવી, બરોબર, એન્ડ્રોઈડ ને આઈફોન બે. હાલો મળવી ત્યાં જઈને. તો આપણે તો આવ્યા છીએ રાજહંસની બાજુમાં અને આ મૂવી જોવાનો તો કાંઈ મતલબ જ નથી. આજ ક્રોમામાં આટો મારવી, ક્રોમામાં આવ્યા છીએ, જોવી કેવો ફોન ગમે હે. પૈસા હારે હે,
પૈસા કેશ જ હોય ને.
પૈસા કેશ જ હારે લઈને આવ્યા હે, તો ગમી જાય તો તાત્કાલિક લઈ જ લેવાનો હે. જોવી બરોબર, હજુ તો ભાવ ભાવ હરખો પડે તો લેવાય, નકર ક્યાંથી લેવાય. નક્કી કરીને આવ્યા છે થર્ટીન લેવો એટલે થર્ટીન જ ગમીને જઈને ઊભા રહી જાય. અલા ભાઈ, આ નવા અપડેટ મોડલ આવ્યા એ જોવો ને ભાઈ. હે
દાદુ, આ સારો લાગે આમ હાથમાં જો, કમ્ફર્ટેબલ છે આ નાનું.
પણ આનો હારો લાગે, લ્યો જોવો તો સેમ ટુ સેમ જ છે.
એ બરોબર છે, હા બરોબર છે, પણ તમે જે ઓલો મોટો દેખાડો છો ને એ હાથમાં કમ્ફર્ટેબલ ના લે.
પ્રો હું પ્રો હાલો પ્રો નથી લેવો બરોબર. આ આ તો જોવો, અને આને લેવાનું તો કાંઈ સેન્સ જ નથી ગાઈસ, કાંઈ નહીં.
હમ
કેમ કે આમાં જો આની આ પ્રાઇસમાં છે ને ઓફરમાં થોડો ટાઈમ રાહ જોશો ને એટલે ઓફરમાં આવી જઈશ બરોબર. તો ભાઈ આને શું લે ખોટે ખોટો લેવો? એક તો સિંગલ કેમેરો, તો ઉપર નોચ ડિસ્પ્લે, એટલે લેવો હોય ને તો આ લેવાય અને આ લેવાય. વન પ્લસ વાળાનું છે માર્કેટ કે નીચે? તો મિત્રો આ જવો એક આ નથિંગ વાળાની નવી બ્રાન્ડ આવી છે ને, મસ્ત ફોન આવ્યો છે નથિંગ થ્રી એ. પણ હવે આપણને તો નથી બહુ ફાવતો, મતલબ ક્યારેક લેવાનું થાય છે હવે ભવિષ્યમાં એન્ડ્રોઈડ નવો તો નથિંગ જ લઈશું ને. આ જો બાજુમાં ટુ એ પડ્યો છે, બે ફોન સારા છે પણ થ્રી એની ડિઝાઇન બહુ મસ્ત લાગે પાછળથી જોવામાં, એક નંબર ફોન લાગે. જોવો તમે, મેઇન તો જે છે ને બધી પાછળની એની કરામત છે.
લેવાનો ત્યાં લેવાનો.
બાકી કેમેરો તો ઠીક, હવે કેમેરામાં તો આપણે મતલબ ક્યાં એની સરખામણી કરવી બીજા કોઈ હારે, કેમ કે થાય એવું જ નથી ને આની હારે.
શું કેવું દાદુ?
જોવા લ્યો
તેરસો રૂપિયા બીજો કાર્ડનું ડિસ્કાઉન્ટ બતાવે.
મિત્રો, ક્રોમાવાળા ઘરનું ખોલીને રાખ્યું, મન ફાવે એવા ભાવ લે. શું કેવું ભાઈ તમારું? હે
આ ભાવ તો આથી તો સસ્તું તો ઓલા એમેઝોનમાં ઓનલાઈનમાં મળે છે.
ઓનલાઈન કરતા તો મતલબ ઘણા ભાવ વધારે, પાછું ડિસ્કાઉન્ટ કઈ નથી આપતા. તો આના કરતા કંઈક ગમે બીજા કંઈક સ્ટોર લઈ.
ઓલું કયું કાર્ડ કીધું દાદુ આપણને?
Federal bank,
federal federal bank તો ક્યાં કાર્ડ કાઢવા જવું?
હવે ફેડરલ બેંકમાં બેંકમાં એકાઉન્ટ ખોલવી જ થાય નવું. અહીંયા ન મેળ પડ્યો હોય બીજે જોવી. હાલો હવે એ કે ફોન મૂકો સાઈડમાં, નહીં કે હોનું ખરીદવા જવું પડશે.
હવે કોનું ખરીદવા?
એના ભાવ એના ભાવ વધશે ખરા. આના તો લીધા પછી છ મહિના પછી ઘટી જાય છે. ઓલું હોનું લીધેલું હોય છે ને તો એના ભાવ વધશે. શું કેવું?
હા
જવા દો.
હા,
બોલો,
તે હા મોઢા પાસે રાખ્યું, થોડુંક આમ આગળ જાવ ને તો વ્યવસ્થિત આમ આપણે
લ્યો લ્યો, આગળ રાખો. હાલો હવે
તો કહું છું, હવે Mobile પછી લેશું. ઓલા ભાઈબંધના જાડેજા લગ્નમાં આપણે નથી જવાનું, તો હવે એને ગિફ્ટ આપવી છે. હું ને આપણે સાગરભાઈ ભરવાડ તરફથી એક વીટી સોનાની કરાવી દેવાની છે. આપણું બજેટ છે ત્રીસ થી પાંત્રીસ હજાર લગી, ત્રીસ થી પાંત્રીસ લગીનું બજેટ છે.
પેલા એ બધું વીટી ડાયરેક્ટ વીટી દેખાડજો ને, વીટી કેવી લેવાય બરોબર જોવી.
હા, કાંઈ ને વીટી.
હાલો, ડાયમંડ ની લેવાની છે ને.
હા, ગોલ્ડ ગોલ્ડ છે, રોઝ ગોલ્ડ છે.
મોટા મોટા સ્પોન્સર અહીંયા બેઠા.
હું
ઓય, ક્યાંય કરતા નો વીટી લીધી કે નો ફોન લીધો. છેલ્લે દિવસ ના અંતે ફરતા ફરતા તાપીના કાંઠે આવીને બેહવું પડ્યું, ક્યાંય મેળ આવ્યો નહીં.
દિવસ ના અંતે ફરતા ફરતા વહી આવ્યા તાપે.
અને એક એક જો એક હજુ આમ ફોનમાં વાતો કરતો કરતો આવેલો જાય. કાંઈ નહીં, ઘડીક બેહીને પછી નીકળવી અહીંથી.
શું ભાવ હતો એ તો કયો સોનાનો?
સોનાનો ભાવ ભાઈ બહુ જબરો છે, લેવું હોય તો અત્યારથી લઈને મૂકી દેજો બધાય, હજુ વધવાના છે ભાવ. કેમ કે આપણે કેટલું કીધું, ખાલી ચાર ગ્રામ, ચાર ચાર ગ્રામની રિંગ કરાવવાની હતી, એના બત્રીસ હજાર કીધા.
હા, વીટી કરાવવાના. હાલો,
તો એના તોલાના તો કંઈક ત્રાણું હજાર રૂપિયા કીધા અમને, એક તોલું દસ ગ્રામના.
બસ આ જો આવું
ક્યાં ભેગું કરવું? એટલે જેને લેવું હોય અત્યારથી લઈને મૂકી દ્યો, બાકી તો કાંઈ નહીં.
હે
હાલો પછી મળવી એમ.
ના જાડેજાનું ઘરે એના ઉતાર્યા બધાને.
થોડોક વ્યૂ એન્જોય કરો, તાપીનો વ્યૂ આપું મસ્ત.
હા,
મિત્રો, આ એક વસ્તુ ક્યારની આમથી આમ ફરે છે, મતલબ ખબર નથી પડતી. હું નાની એવી હોડી કોઈ કે મૂક્યું હોય ને એવું લાગે છે, પણ કંઈ ખબર નથી પડતી હોડી છે કે કંઈ બીજું છે.
હા, હું તરતું મૂક્યું છે તો.
ક્યારનું આમથી આમ રખડે છે ને મેં જોવી છે અને મસ્ત મજાના.
અત્યારે સારું મિત્રો, આપણે વળી પાછા બધી આડાવડા આમથી આમ ફરી ફરીને પાછા વી આવ્યા ઘરે. અને મેં ઘરે આવીને ટાઈમ થઈ ગયો ઝાઝો, મતલબ કે આઠ વાગી ગયા. તો મળવી તમને જમી બમીને પછી, બરોબર? હાલો. અત્યારે સારું મિત્રો, તો જુઓ અમે થઈ ગયા છે સાડા દસ અને હવે આપણો થઈ ગયો છે સુવાનો ટાઈમ. તો હોઈ જવી અને તમને મળવી કાલે એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય મહાદેવ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળવી કાલે, ત્યાં સુધી બધાને બાય બાય.